કાલે રાત્રે કમનસીબે પલસાણાના જોળવા ગામે એક મર્ડરનો બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે તુષાર દેસલે કરીને જોળવા ગામમાં રહે છે. એના ભાઈના લગ્ન હતા અને લગ્નમાં આમંત્રણ આપેલું. એમાં જે મરનાર છે રવિ, એની ઉંમર 26 વર્ષ છે, એ એના મિત્રો સાથે ગયેલો અને જે મારનાર છે એમાં બે નામ મળ્યા છે, અક્ષય અને ચેતન ટૂંકા નામ છે ને એક અજાણ્યો માણસ છે. આ લોકો પણ ત્યાં લગ્નમાં આવેલા. એ દરમિયાનમાં એમને કંઈક ડીજેમાં નાચવામાં ઝઘડો થયેલો અને બાદમાં બિલકુલ ઘરની સામે જ, આ તુષારના ઘરની સામે રામેશ્વર મંદિરનો ચોક પડે છે, એ ચોકમાં એ લોકો ભેગા થઈ ગયેલા અને એ દરમિયાનમાં કોઈ એક જણાએ ધારદાર છરીથી એને હુમલો કરી અને પડખાના ભાગે છરી મારી, એટલે દવાખાને જતાં પહેલાં એનું ત્યાં મોત થયેલું. ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. અત્યારે એક આરોપી શકબંધ છે અને રાઉન્ડ અપ કરેલો છે અને બાકીની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટે તજવીજ ચાલુ છે. આરોપીઓ સુરત સિટીના છે એવું અત્યારે જાણવા મળ્યું છે અને અહીં લગ્નમાં આવેલા હતા અને એ દરમિયાનમાં આ ઝઘડો થયેલ છે. અત્યારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે.